તો આ જ પ્રકારની પ્રથા સાબરકાંઠાના પ્રાંતિજના મજરા ગામે પણ છે અને હોળી પર અનોખી પરંપરા રહી છે. હોલિકા દહન બાદ ધગધગતા અંગારા પર લોકો ચાલતા હોય છે. ભૈરવ દાદાના મંદિર પાસે થાય છે હોલિકા દહન. ભૈરવ દાદા પર આસ્થા રાખીને લોકો અંગારા પર ચાલતા હોય છે. મજરા અને આસપાસના લોકોને ખાસ આસ્થા છે. નવદંપતી અને પહેલા સંતાન સાથે દંપતી અહીંયા દર્શને ખાસ આવતા હોય છે.
મજરા ગામની અંદર ભૈરવાબાના મંદિર આગળ યોજવામાં આવતી આ વર્ષોની પરંપરાને અનુરૂપ આ હોળી માતાના દર્શન કરવા માટે અમે વર્ષોથી આવીએ છીએ. હોલિકાના દર્શનની અંદર ભૈરવાબાના મંદિરે ચડાવવામાં આવતી સુખડીનો પ્રસાદ.
આ હોળી ખૂબ જ પ્રચલિત છે. આ હોળીમાં ત્યાં દરેક ભક્તો અવારનવાર હોળીમાંથી ખુલ્લા પગે ત્યાં જતા હોય છે. પગે કંઈ થઈ નહીં અને દજાતું પણ નથી. માટે આવી પવિત્ર જગ્યાએ આપણે આવવું જોઈએ.
આજુબાજુના પચાસેક ગામમાંથી દૂર દૂરથી વ્યક્તિઓ અહીંયા દર્શન કરવા આવે છે અને નવા પરણેલા નવયુગલો અહીંયા ફરતે ફરી અને એનો દર્શનનો મહિમા પૂરો કરે છે, એની બાધા પૂરી કરે છે. એના વગર ઘણા બધા દૂરથી આવેલા વ્યક્તિઓ પોતાની બાધાઓ રાખી હોય એ પૂરી કરવા અહીંયા આવે છે અને અંગારા ઉપર ચાલવાની પણ પ્રથા અહીંયા છે. અંગારા ઉપર ચાલવાથી દજાતું નથી.
તો લઈએ એક બ્રેક ને બ્રેક બાદ પાછા મળીએ.